એ એટલે હું આગળ દોડ દોડ કરો એમ થોડું સ્ટોરીનું તો વિચારો કે આપણે વિડીયો બનાવવા આયા નહીં કોઈ હોય રખડવા આયા.
ઈ પેલા મંડ્યા તો સેલ્ફી લેવા તારી યાર.
એ લે લે આ તો યાર હા નકમ નો હોય.
આટલું મસ્ત લોકેશન હે યાર, ફોટો તો પાડવા દો.
એક તો પાડવા દો ફોટો પણ નહીં,
જો આપણે છે ને હમણાં આપણે બધું ઘરનું ને બધું લોકેશન જોઈ જોઈને પબ્લિક કંટાળી ગઈ, એટલે આપણે બહાર આવ્યા ને એટલે હારા હારા લોકેશન ને બે ચાર વિડીયો બનાવી દઈએ,
હા
બરોબર?
પણ આપણે એક વિડીયો નાખ્યું જ નહીં હજુ.
અપલોડ તો આપણે કર્યું નહીં ચેનલમાં.
અલ્યા બનાયા તો ખરા કી તો બગડી જાય એટલે નહીં નાશે.
હા, વરહાદ ને વરહાદ નતું આવી ગયું
હવે છે ને હું એક સ્ટોરી લાવ્યો છું ખતરનાક,
ફાળું.
એટલે જો લે આ કેમેરા,
લે મોડું થાય યાર, પછી ઓય એક્ટિંગ ઉછળાઈ રહી છે.
હા લ્યો લાવી દો સ્ટોરી, લ્યો લાવી દો, લ્યો હું ચાલુ કરું, લ્યો હડો હડો.
હું ડાયરેક્ટર છું, ડાયરેક્ટર છું.
તો ભાઈ એમણે બોલવું જ છે તાણી.
હા તે મારો તો કામ થઈ ગયો મને.
જો વાભાડ આપણે વાયકણ કેવું વિડીયો લેવાનું ખબર છે કે હાલ તું સેલ્ફી પાડતો હતો ને એટલે તારે સેલ્ફી પાડવાની અને આમ આમ સેલ્ફી પાડતો હોય ને એટલે તારે આ રીતે આમ આમ ભય પડી જવાનું.
કેવું? હમ
પાછળ આપણે પેલી બાજુ એક માણસ ગોઠવી દેવું, કેમેરા નહીં આવે એ ટાઈપ.
હું મગજ ખોઈ યાર, કોમ મગજ કોમ શેક નહીં આમ દિમાગમાં.
હું છે પડતી
આલા યાર જો કે આટલે પડું તો બે ટોકા હાજર નારી ઉપાડીને ઘેર લઈ જવું પડશે મને.
એટલે તને ઓય એક જણો ઉભો રાખ્યો, કેચ કરી લે હે આમ.
હમ આટલામાંથી ચિયો મને ઉપાડી કેવો કેજો, ચિયો ઉપાડી કેવો.
હું નહીં.
આર્યન
એ જાડી અમારે કોઈ તાકાત નહીં લે.
એમ નહીં, હું હાડો શૂટિંગ ઉતારું અને તમે એવું તમે એ રોલ આલો હોય,
હા હા કને
તમે એ રોલ કરો હાડો.
હા
અરે પણ લે યાર આ તો યાર વાત લે યાર તરત યાર.
તું ચો વાત કરી યાર?
કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં,
ડાયરેક્ટર
જો હું તમને કહી દઉં, હું ખરેખર પછી બંધ કરી દે હો, આ ખર્ચો કર્યો પછી કહેતા નહીં દો તમે કહું હું.
ભૂલ
ભાગ આલ્યો ઓમો કેમેરા
હાનો ભાગ તો સ્ટોરી લાખી તને ભાગ આલ્યો હોય તો
કીધું જ ખરા મને સ્ટોરી. તમે અમે શૂટિંગ ઉતારો, તમે પડતા છો, હું કેચ કરવા રહ્યો.
કોણ
એ આપણે બીજું આપણે એમ કરીએ, કોણ ધોતી પહેરાઈએ, ધોતિયાને હારા વિડીયો યાર કાકો બનાવીએ.
તો આ હા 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 એ ઓય ઓય ફૂમતો કાકો અમે જતા રહ્યા હી અને એને એક્ટિંગ જબ્બર કરતા હતા એટલે ધોતિયાનો રોલ તું કઈ.
બાપડા જતા નહીં રે, લાવતા ચોર આવ્યું આજ.
હા
હા, ધોતિયાવાળા અંગાત શરમ આવતી તને.
એટલે એવું નહીં, પેલા મફુ કાકો રાડ પાડે એટલે.
જો મો હું છે ને ધોતી બોતી પહેરવાનો નહીં, કારણ કે આ કેટલા મહિને લુગડાના પૈસા નાખ્યા અને વિડીયો હું હમણાં ધોતી પહેરીને આવું વાત કરી.
ચમ? એટલે બીજા વિડીયોમાં આવજે યાર. અરે લુગડા પહેર લે.
હું નહીં પહેરવાનો, ચોખ્ખી વાત છે ને. મારે તો લુગડાનો ખોટો સો બગડે.
ના હા ના નો પ્યારી ભાઈ,
એવું ના એ પહેરું વાત કરી
ભાઈ ડાયરેક્ટર સાહેબ જેમ કે રોલ કરવો પડે જમ
તો કે અહીંયા મને ખરીદી નહીં લીધો, નહીં લાખ બે લાખ રૂપિયા આલ્યા મને.
આવું ના હોય યાર.
ધોતિયું યાર પહેરવું જ પડે ને.
એટલે યાર ધોતિયું પહેર ને. આપણે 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 કેવું ખબર, લૂંટનું વિડીયો બનાવીએ તો ધોતિયું પહેરી તો કે ગામડાના કાકો ભયાનક જંગલમાં લૂંટાયા.
હું નહીં પહેરવાનો ભાઈ, મને લૂંટવા ચીવો આવશે આમાંથી.
એટલે આ ત્રણ જણા
અમે અમે
હવે આ હું લૂંટવા આવશે દોઢ ફૂટ્યો.
પણ એ તો ઈરા એક્ટિંગ કરશે યાર. તું યાર યાર આ તો યાર ઉભે થઈ યાર. હાવ યાર કેવું એવું.
પણ ધોત્યું અને પહેરા અને હું રહ્યો ને લૂંટવામાં જો ગુંડા જેવો લાગ્યો અને મને મારી મારીને લૂંટતે આવડે. તારા ધોતી પહેરવું જ પડશે,
તું નહીં પહેરતો હું કેમ પહેરું?
હું તો ના પહેરું.
મારે તે નહીં પહેરવું લે.
એ એ એ જો હું તમને એક છેલ્લી વાત કહી દઉં કે તમે તમે એક દના લાઈનમાં ઉભા રહો. આમ ચાલ્યા.
ઓમ થાલ્યા એ.
જો તમને ચારણ હું કહી દઉં કે તમારે ધોતિયાનો રોલ કરવો હોય તો અમી રીતે કરો, અને જેને કરવો હોય એ આગળ આવે ને. હવે હું કંટાળ્યો છું તો આ હું આખો દાડો. જો બકા તું આગળ આવ્યો એ મારા માટે ગર્વની વાત હે, બરોબર? પણ એ ધોતિયું તારે સૂટ જ ના કરે, તારે હાઈટ નેની પડે બકા.
પણ ડાયરેક્ટર સાહેબ હું આગળ
મારી એ તારે કહેવાની જરૂર નહીં, મને બધી ખબર છે. તારે જો તારે ચેનલ પ્રત્યે કેટલી લાગણી છે ને એ મને ખબર પડી ગઈ.
પણ હું
વાભળ, તારે બોલવાની જરૂર નહીં. આ રહ્યા ને જો શીખવાનથી કોક શીખો તો તાર હોય ઉભા રહેતા ને હવે હારા રોલ જ મળશે, સાઈડમાં આવતો રહે જ.
અચાનક હાથે હાથે.
ના ના ધોતી એને પહેરાવો.
એટલે ના ચાલે, આપણા ધોતિયાનો રોલ કટ હવે.
તો હો ગમે હો ગમે એવું લાગતું પહેરાવું.
એટલે નેન ચડો ડોહો મસ્ત લાગે યાર.
હા
પણ ડાયરેક્ટર સાહેબ હું યાર તમે
બરોબર છે.
હવે તારે કોઈ કહેવાની જરૂર નહીં, હું બધું સમજી ગયો. જો આપણે છે ને, જો આ ભાગ થોડો ઊંચો છે, આપણે હાડો પેલી બાજુ થોડું ન્યાચું હોય ને પેલો સેલ્ફી વાળો જ વિડીયો આપણે ઉતારી દઈએ કે સેલ્ફી પાડવાથી તમારી સંગાત શું થઈ શકે છે.
હડો
તમે હા તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો, અથવા તમે ઓમ પડી શકો છો, ઓમ તમારા પગ ભાગી શકે છે, હાથ ભાગી શકે છે.
અજાણી જગ્યાએ.
એ રીતનું આપણે સમજણ આવતો વિડીયો બનાવશું. હાડો
ચલો
એ ભરે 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 ઓયકણ ચાલે એવું હતું.
હા બરોબર.
એ જો વાભળ, હું આ બહુ રિસ્ક ઉપર આરે રોલ કરાવું આ બે જણાનો, અને ઓય નહીં કરવાનું. લે યાર આ તો યાર
યાર યાર તો બધું યાર હશામ જાય છે. મારે હવાનું ટેવ છે યાર, અમુક સમય હવું આવી જાય.
ટેવ નહીં કુટેવ છે તારે.
હમ
જો તારે છે ને નેતા જઈને આ ભાઈ પકડજે, ના ઊંધો બુંધો પડશે ને તો મરી જાહે. શું કીધું?
બરોબર
તમારે બેન સેલ્ફી પાડવાનું ને આને પગ આમ ખાતો ખાતો થાય ને આ રીતે આમ ખાતો ખાતો થાય ને એટલે આ રીતે ભય પડવાનું, બરોબર?
બરોબર.
બરોબર. કે
એ તું નેતા જતો રહે પહેલથી જાય, તને કેમેરામાં નહીં બતાવવાનો.
એ ભાઈ પકડજો ને યાર.
કેચ કેચ
કમ્પ્લીટ પકડજે.
હજુ નેતા તા બસ.
મને યાર આ જાડિયા ઉપર શીખે તને વિશ્વાસ નહીં આવતો.
આવશે યાર.
આબા
કમ્પ્લીટ. તમે જોજો, આવતો જ નહીં ને કેમેરા.
હા
કેમ જોઈ જો.
ના નહીં આવતો હવે.
આબા જલ્દી આબા દો.
હા એ બરોબર, આ બાજથી સીન લેવા દે. એ થેલો હાલ દે તું. એ ઓમ આવતો રે લે લે ઓમ આ કે ને તું તો પેલા દડા જેવું થી રગડતું રગડતું ચોય જાય હમણે. એટલે સોરી સોરી, આ તો યાર આપણા કોમનો માણસ છે.
તમને ખબર નહીં, અમે તો હારા હો.
હા ભાઈ. એ તું આમ હમુતા યાર, ઓને પકડજે પાછો.
લા યાર તમે ચિંતા ના કરો, ઓના માટે તો મારી ટટલી ઓગળી જ કાફી ખાલી.
દરેક વાતમાં યાર આ તો એવું બોલા હે ને. એ લે આમ તાજ લે સ્ટાર્ટ.
આ તો યાર મેકા એ ચેટલા દાડા નાયો નહીં યાર.
કોઈ ના પાડો, તું એકલો પાડ જા.
અલ્યા એ અલ્યા યાર આ યાર આ તો આઈટમ માણસ લે, એવું ના હોય યાર. કમ્પ્લીટ તો થઈને આ તું ના વણો હોય એટલે
હું નહીં નાયો યાર, તમને દેખાય.
તાણી આના જ લુગડાય ના ભાઈ, તું જૂને પહેરીને આવ્યો હે. લે
કટ બગડાવા માંગતો તો એ રહ્યો.
ચાલુ કરો.
સ્ટાર્ટ.
અલ્યા તારી ફોન આવ્યો. ઓ આ તો બૈરાનો ફોન છે. લાદા ડુંગરા બતાવું.
સુપર મસ્ત.
એ સુપર ને પેલો પડ્યો હાથ ઉકલો.
હા
તો પેલો ફોનમાં વાતો કરે, હાથ ઉકલો પડ્યો.
પેલો પથરો પડે જો તો પેલો પથરો એ હેચકા ખાવા માંડ્યો હો. હાલ
આ પડ્યો તો, આ તારો ભા પડ્યો તો, પથરો પડ્યો.
પૂછો ચાંદ પડ્યો આર્યો, પણ ચાંદ પડ્યો મને ખબર જ નહીં.
ચો જતો રહ્યો તો? અલ્યા તારી ઓન આપણા
એટલે પણ સ્ટાર્ટ તો કીધું તું.
પણ તો ઉતવાળું કેવું પડે કે મારા ફોન આવ્યો હતો.
એ પકડો મન.
જલ્દી ઓન છેલ્લી
લે ચિયો ખાય છે.
અલ્યા શું ઓના કાકાના હવે શું જવાબ આલચ્યું ઘેર?
એટલે ફોન તો ફૂટી ગયો આનો,
એ તો મારા હું જોવાનું, તમારે જવાબ આલવાના.
પકડ. એ ઉપડા લે ફોન વાળી ઉપડાય કી.
ફૂટી ગયો બાપડાનો ફોન.
એટલે ફોન હોક ફૂટે ઉપાડકી.
તમારી ભૂલ હોય.
અલ્યા તારી યાર હવે શું કરશું હવે? એ પેલો હાથ હમો કરજે, હમો કરજે હાથ.
એ આ આ થમો કરજે.
અલે એ રાતો કેમ લાકડા જેવું થઈ ગયું હાથ?
લે
ફોન ઓના હાથે કોક થયું છે,
એ હાથ હાથ મેળાઈ ગયો છે, ઉપાડો નહીં હમો થાય.
લખી હરખો કરો, હરખો હરખો.
લખવો મારી ગયો.
અલ્યા ના થાય તો ડોક્ટર બીજો નહીં યાર, ઊભો કર કે જલ્દી. લે ઉપાડ કે ઓય તું આગળ આવજે. આ નહીં, આ સિંગલ પતલી નહીં ઉપાડી કે તું આગળ આય. એ તું વચ્ચે રે લ્યા.
તાકાત પણ આવી પડાય તો.
અલ્યા યાર એ વાપર્યો યાર, અરે આમ તો નહીં પડતો, પણ હું એક આઈડિયા હે મારી જોડે.
આ હાથ હરખો કર્યો, એ હાથ ના પકડ.
ઓ
હું એક લાકડું લેતા આવું અને આટલા વચ્ચે ભળાઈને બે જણા પકડીને લઈને હેડ્યા તા.
લાકડું લાકડું હજુ તો પાડ્યો છે ને, લાકડું ઉપાડ. આ તો કોઈ પેલું કેમ બીજું છે?
હા તો હાથ રાખો, હાથ હાથ બધા કરો.
લે ઉપાડ કી તું એ ઉપાડ કે ગટિયા ઉપાડ.
પણ યાર અરે સાચું કોઈ લાકડાનું.
એ વાન આપણે તાત્કાલિક દવાખાના ભેળો કરવો પડશે.
હવ ઓહો, સરકારી દવાખાના.
એટલે સરકારી માં તાર ના લઈ જવાય, પ્રાઇવેટમાં જવું પડે, દવા થઈ જાય ફટાફટ. પૈસા.
હા મારું sb hindustani. હા.